મહેસાણામાં જીએસઆરટીસીનો નકલી કર્મચારી ઝડપાયો. જીએસઆરટીસી વિભાગનું નકલી I card બનાવી તે ફરતો હતો. ટિકિટ ચેકિંગ દરમિયાન નકલી કર્મચારીનો ભાંડો ફૂટ્યો. પકડાયા બાદ નકલી કર્મચારીએ મિત્રને બોલાવ્યો. મિત્રએ સચિવ હોવાની ઓળખ આપીને રોફ પણ જમાવ્યો હતો. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, નકલી કર્મચારી ઝડપાયો છે. છેલ્લા ઘણા કેટલા સમયથી તે આ રીતે નકલી કર્મચારી બનીને ટિકિટ ચેકિંગ કરી હતો, કઈ રીતે ભાંડો ફૂટ્યો તેનો? જી પાયલ.
જી ચોક્કસ પ્રીતિ, જે પ્રકારે ચીટિંગ જે પ્રકારે બારે આવતું હોય છે ત્યારે ટિકિટ ચેકિંગ વખતનો જે ભાંડો છે ફૂટ્યો છે. એસટી સ્ટાફમાં છું એમ કહીને બનાવી હતી, આઈડી કાર્ડ બનાવ્યું હતું. વિસનગર ડેપોમાં એસટી કર્મીની ખોટી ઓળખ આપનારને પોલીસે ઝડપ્યો છે. વિસનગર એસટી ડેપોમાં લઈને તે ચેકિંગ દરમિયાન નકલી એસટી કર્મચારી હાથ લાગ્યો. મુસાફરોની ટિકિટ ચેકિંગમાં એસટી કર્મચારીની ઓળખ આપીને ખોટા દસ્તાવેજો બતાવ્યા હતા અને પકડાયા બાદ બોલાવેલા બીજા જે દસ્તાવેજ હતા તે સચિવ હોવાની ઓળખ પણ અને આપીને તે રોફ જમાવી રહ્યો હતો. ત્યારે પોલીસે મહેસાણા વિસનગર બસ જે જીજે અઢાર ઝેડ ચોસઠ પાંત્રીસ નંબરની જે બસ છે તે લોકો પાસે ખોટી ટિકિટો અને ખોટી ઓળખો આપીને કરી જે કૌભાંડ કરી રહ્યો હતો ત્યારે પોલીસે તેને ઝડપી લીધો છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.